શાસ્ત્રો અનુસાર તુલસીનો છોડ ઘરમાં વાવવાથી મુશ્કેલીઓ અટકે છે તેમજ રોગોનો નાશ થાય છે. આ સિવાય તુલસીનો છોડ પરિવારની આર્થિક સ્થિતિ માટે પણ શુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ રાખવાથી મનમાં શાંતિ અને ખુશી આવે છે. તુલસી એક એવો છોડ છે જે તમને મુશ્કેલીઓ વિશે અગાઉથી ચેતવણી આપે છે. ધાર્મિક ગ્રંથોમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે મુજબ જો કોઈ ઘરમાં મુશ્કેલી આવવાની હોય તો સૌપ્રથમ લક્ષ્મી એટલે કે તુલસી ઘર છોડી દે છે, કારણ કે જ્યાં પણ ગરીબી, અશાંતિ કે દુઃખ હોય છે ત્યાં લક્ષ્મીજી ક્યારેય નિવાસ કરતા નથી. હિન્દુ ધર્મ અનુસાર તુલસીને જન્મથી મૃત્યુ સુધી ઉપયોગી છોડ માનવામાં આવે છે. આ સરળ દેખાતો તુલસીનો છોડ આપણા ઘરના બધા દોષોને દૂર કરે છે. પરંતુ ઘરમાં ક્યારેય સૂકો તુલસીનો છોડ ન રાખવો જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. તુલસીના છોડને કૂવામાં કે કોઈપણ પવિત્ર સ્થળે ફેંકી દેવો જોઈએ અને નવો છોડ વાવવો જોઈએ. જ્યોતિષીઓના મતે બુધ ગ્રહના કારણે તુલસીનો છોડ સુકાઈ જાય છે, કારણ કે બુધ લીલા રંગનું પ્રતીક છે અને વૃક્ષો અને છોડ હરિયાળીનું પ્રતીક છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં તુલસીનો છોડ વાવવા માંગતા હો તો તમારે ઉત્તર, ઉત્તર પૂર્વ અથવા પૂર્વ દિશા પસંદ કરવી જોઈએ. આ દિશાઓમાં તુલસી વાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ તુલસીનો છોડ ઘરની દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ, નહીં તો તે તમને ફાયદાના બદલે નુકસાન પહોંચાડી શકે છે. બીજું કે કેટલાક ખાસ દિવસો એવા હોય છે જ્યારે તુલસીના છોડને પાણી ચડાવવું જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર દર રવિવારે, એકાદશીએ અને સૂર્ય અને ચંદ્રગ્રહણના સમયે તુલસીના છોડને પાણી ચડાવવું જોઈએ નહીં. આ ઉપરાંત આ દિવસોમાં અને સૂર્યાસ્ત પછી તુલસીના પાન તોડવા જોઈએ નહીં. આમ કરવાથી વાસ્તુ દોષ થાય છે. આ ઉપરાંત જો કોઈ વ્યક્તિ રવિવારે તુલસીના છોડમાં કાચું દૂધ નાખે અને રવિવાર સિવાય દરરોજ સાંજે ઘીનો દીવો પ્રગટાવે તો દેવી લક્ષ્મી હંમેશા તેના ઘરમાં વાસ કરે છે. તુલસીના છોડને રસોડાની નજીક પણ રાખી શકો છો. આમ કરવાથી તમારા ઘરમાં કૌટુંબિક વિવાદો સમાપ્ત થઈ જશે. જો તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેને દૂર કરવા માટે તમે અગ્નિકોણમાં એટલે કે દક્ષિણ પૂર્વથી ઉત્તર પશ્ચિમ સુધી કોઈપણ ખાલી જગ્યામાં તુલસીનો છોડ લગાવી શકો છો. જો આ સ્થળોએ ખાલી જગ્યા ન હોય તો તેને કુંડામાં લગાવી શકો છો. તુલસીનો છોડ ઘરમાં હંમેશા એવી જગ્યાએ રાખવો જોઈએ જ્યાં દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ આવતો હોય. તુલસીનો છોડ તમારા ઘરમાં એવી જગ્યાએ રાખવામાં આવે જ્યાં હંમેશા અંધારું રહેતું હોય તો તે સારું માનવામાં આવતું નથી. તુલસીનો છોડ હંમેશા જમીનમાં લગાવવાનો પ્રયાસ કરવો જોઈએ, વાસણ કે કુંડામાં નહીં. આ છોડને નિયમિતપણે પાણી આપવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીના પાન તોડતી વખતે વ્યક્તિએ ઓમ તુલસી દેવી નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ધાબા પર બિલકુલ ન રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં રહેતા સભ્યોની કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ નબળી પડી જાય છે. આ સાથે વાસ્તુ દોષો પણ વધે છે. તુલસીના છોડને ક્યારેય ભોંયરામાં પણ ન રાખવો જોઈએ, કારણ કે તેનાથી અશુભ પરિણામો મળે છે.
તુલસીનો છોડ ક્યારેય ભગવાન શિવ પાસે ન રાખવો જોઈએ અને ન તો શિવલિંગને તુલસીના કુંડામાં રાખવું જોઈએ. આનાથી અશુભ પરિણામો મળે છે. ભગવાન શિવની સાથે દેવી લક્ષ્મી પણ ક્રોધિત થઈ જાય છે. તુલસીનો છોડ પવિત્ર છે, તેથી તેની આસપાસ કોઈ ગંદકી ન હોવી જોઈએ. ઉપરાંત તેની નજીક કચરાપેટી પણ ન રાખવી જોઈએ. સફાઈ આપણે સાવરણીથી કરીએ છીએ, તેથી તુલસીના છોડ પાસે સાવરણી પણ ન રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી પાસે સાવરણી રાખવાથી વ્યક્તિને જીવનમાં ગરીબીનો સામનો કરવો પડી શકે છે. તુલસીનો છોડ દેવી લક્ષ્મી સાથે સંકળાયેલો છે. આ જ કારણ છે કે આ છોડ પાસે જૂતા કે ચપ્પલ રાખવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે આ ભૂલ કરવાથી ધનની દેવી લક્ષ્મી ગુસ્સે થઈ જાય છે. આ ઉપરાંત તુલસીના છોડની નજીક કાંટાવાળા છોડ ન લગાવવા જોઈએ. એવું માનવામાં આવે છે કે પવિત્ર છોડની નજીક કાંટાવાળા છોડ લગાવવાથી વ્યક્તિને જીવનમાં ઘરેલું ઝઘડાની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સોમવાર, બુધવાર અને રવિવારે તુલસીનો છોડ લગાવવો શુભ માનવામાં આવતો નથી. ગ્રહણના દિવસે પણ તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. તુલસીનો છોડ ગોળ, ચોરસ, ષટકોણ અને ત્રિકોણ આકારના કુંડામાં લગાવવો શુભ માનવામાં આવે છે. કુંડામાં લટકતો તુલસીનો છોડ ન લગાવો. આનાથી તમને અશુભ પરિણામો મળી શકે છે. આ સાથે તમે કુંડાનો છોડ રોપવા માટે મોટા કુંડાના બદલે નાના કુંડાનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.